નમસ્કાર મિત્રો, આજે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગે માવઠાને લઈને એક મોટી આગાહી કરી છે, જેના વિશે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયાને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો, કારણ કે છેલ્લે આપણે આ વિડીયોમાં ખેડૂતોના નુકસાન અંગે સરકારે જે રાહત પેકેજ આપ્યું છે, જેમાં 40,000 રૂપિયાની સહાય આપવાના છે, તે હવે ખેડૂતોના ખાતામાં ક્યારે જમા થશે તેના વિશે પણ વાત કરવાની છે. તો વિડીયાને છેલ્લે સુધી જરૂરથી જોતા રહેજો. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયાને એક લાઇક કરી દેજો અને મિત્રો આવા જ દરરોજના તાજા હવામાન સમાચાર અને ખેડૂતોને લગતા સમાચારોની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો આજે વાત કરીએ તો સૌપ્રથમ ગઈકાલે પડેલા વરસાદના વિડીયો તમે અહીં જોઈ શકો છો. મિત્રો, ગઈકાલે બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો અને મિત્રો હવે આ માવઠાનો વરસાદ ગુજરાતના દરેક જિલ્લાઓમાં જોવા મળશે તેવી આગાહી આજે હવામાન વિભાગે અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. હાલ મિત્રો વાવાઝોડાની જો વાત કરવામાં આવે તો હાલ મિત્રો vavazodu દક્ષિણના દરિયા કિનારે તોફાન મચાવી રહ્યું છે, જે પવન સાથે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. જો મિત્રો આજે સવારની વાત કરવામાં આવે તો આજે સવારે અને બપોર સુધીમાં દક્ષિણ ભારતના વિસ્તારોમાં ભારે વરસાદનું તાંડવ જોવા મળ્યું હતું, જેના દ્રશ્યો પણ તમે જોઈ શકો છો. તો મિત્રો હવે ગુજરાતમાં વરસાદી માવઠું ક્યારે આવશે અને કેટલો વરસાદ પડશે તેના વિશે જો માહિતી મેળવીએ તો મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે ડિસેમ્બર મહિનાના શરૂઆતના અઠવાડિયામાં ગુજરાતમાં માવઠું પડે તેવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ખેડૂતોને સાવધાન કરવામાં આવ્યા છે, કારણ કે મિત્રો ખેડૂતોએ એકવાર ચોમાસાના વરસાદના કારણે મોટું નુકસાન ભોગવ્યું છે અને જો હવે ગુજરાતમાં ફરી માવઠું પડશે તો ખેડૂતોને ભારે નુકસાની ભોગવવાનો વારો આવી શકે છે. એટલા માટે ગુજરાતમાં માવઠું પડે તે પહેલાં ખેડૂતોએ સાવધાન થઈ જવું ખૂબ જરૂરી છે. મિત્રો આવનારા સમયમાં ગુજરાતના જે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં ભારે વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે, જેના કારણે હવામાન વિભાગે દરિયા કિનારાના વિસ્તારોમાં એલર્ટ જાહેર કર્યું છે. મિત્રો ત્યાર પછીના વરસાદના સમાચાર અંગેની જો વાત કરીએ તો ગુજરાતમાં નવેમ્બર મહિનામાં બેવડી ઋતુનો અનુભવ થયો હતો. જો કે આગામી સમયમાં રાજ્યમાં માવઠા અને કાતિલ ઠંડીનો અનુભવ થઈ શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર દિતવા વાવાઝોડાની અસર ગુજરાતના દક્ષિણ ભાગમાં જોવા મળી શકે છે, જ્યાં વાદળછાયું વાતાવરણ સર્જાઈ શકે છે. જ્યારે ડિસેમ્બરના પ્રારંભમાં એટલે કે 5થી 10 ડિસેમ્બર દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા ભાગોમાં માવઠું થાય તેવી શક્યતાઓ છે. મિત્રો ત્યાર પછી વાત કરીએ તો કચ્છમાં સતત બીજા દિવસે વાતાવરણમાં ધૂંધળાશ જોવા મળી હતી. સવારે ઝાકળ વર્ષા પછી આખો દિવસ આકાશમાં વાદળો છવાયેલા રહેતા સૂર્યનારાયણના દર્શન દુર્લભ બન્યા હતા. માવઠા જેવો ધાબળિયો માહોલ છવાતા ખેડૂતોના જીવ ફરી તાળવે સોંટ્યા હતા. બંગાળની ખાડીમાં સર્જાયેલું દિતવા vavazodu દક્ષિણના રાજ્યો તરફ આગળ ધપી રહ્યું છે.
મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો આગામી દિવસોમાં હજી પણ ઠંડીમાં વધારો થશે. ડિસેમ્બર મહિનાથી ઠંડીમાં વધારો જોવા મળશે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે મિત્રો, 7 ડિસેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. આ ઉપરાંત જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ફરી એક વખત ધ્રુજાવનારી આગાહી કરી છે, જે મુજબ રાજ્યમાં 6થી 8 ડિસેમ્બર આસપાસ હવામાનમાં પલટો આવશે તેવી પણ આગાહી કરી છે. આ ઉપરાંત મિત્રો, 8થી 18 ડિસેમ્બર વચ્ચે રાજ્યમાં માવઠું થવાની શક્યતાઓ છે. 27 અને 28 ડિસેમ્બરે રાજ્યમાં કડકડતી ઠંડીનો અનુભવ થશે. તો જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં પશ્ચિમી વિક્ષેપ આવવાનો છે, જેના કારણે 6 જાન્યુઆરી સુધીમાં ફરીથી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. તો આભાર મિત્રો, આજે આપણે હવામાન અંગેના તમામ મોટા સમાચારો અને અગત્યની માહિતી વિશે વાત કરી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.